તો બોટાદના એક ગેસ્ટ હાઉસમાંથી યુવાનનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. તો યોગી ગેસ્ટ હાઉસના રૂમમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો, ત્યારે ઝેરી દવા પીવાથી યુવાનનું મોત થયું હોવાનું પ્રાથમિક અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ યુવાને કયા કારણોસર ઝેરી દવા પીધી તે કારણ પણ હજી અકબંધ રહ્યું છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે યુવાનના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે પોલીસે સીસીટીવી ફૂટેજ ચકાસી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે બોટાદના ગેસ્ટ હાઉસમાંથી યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. ત્યારે મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. તો યોગી ગેસ્ટ હાઉસના રૂમમાંથી આ યુવાનનો મૃતદેહ મળી આવ્યો, ત્યારે ઝેરી દવા પીવાથી યુવાનનું મોત થયા હોવાનું પ્રાથમિક અનુમાન કરાઈ રહ્યું છે. ત્યારે આ યુવાને કયા કારણોસર દવા પીધી તે કારણ હજી અકબંધ રહ્યું છે. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે યુવાનના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. ત્યારે પોલીસે પણ સીસીટીવી ફૂટેજને ચકાસી વધુ તપાસ.